મારા મેનેજર પોપટ થઈ ગયો લે.
Baba Tillu.
એમાં કઠણાઈ છે, મથાળાનો હીરો ઉડી ગયો. શેઠને શું કહેવાનું?
મારે હું કરવું?
હીરો તો ગોતો પડશે, બાકી શેઠ આજ આપને ઘેરે જવા તો દેવાના છે નહીં, ફાઇનલ છે. ત્યાં જઈને શું કહું, હીરો ગયો એમ કામાં એક ઓછો નીકળે એમ કહું.
તમને પુષ્પ લીધું
એક હીરો વયો ગયો ને.
એક હીરો આનાથી હું બરસ મળી છે.
બરા થોડો મારો ને કે દિવાળી મહિનો છે કે હીરો વયો ગયો ને કે એક હીરા હતું કે આખું કારખાનું થોડું સાફ કરવાનું હોય.
હા, આમાં હું તો હે
હાલ બે જઈ.
બોલો.
હીરો ઉડી ગયો.
તો આપણે એ તો બ્રાસ મારવો પડશે મારો ભાઈ.
કેમ બરાબર?
હીરો તો ગોતવો પડે ને મારો ભાઈ.
શેઠ આજ બ્રશ નો લાગે, આ દિવાળી મહિનો છે, તમારું નહીં થાય ને અમારું નહીં થાય, બધે કોઈ એક હીરા મહિના શું ફેર પડી જાય?
તો થોડુંક આજુબાજુમાં થોડુંક મારી લ્યો ને મારો ભાઈ.
હવે આવવાના બાપા બરસ મારી
હા, એટલે બધાય નજર નાખી દીધી
મારવો પડે મારો ભાઈ,
મારવા પડે તો.
શેઠ.
જોવું પડે ને મારો ભાઈ. થોડોક હીરાનું તો કઈક જોર
15 મિનિટ આમ તેમ જોઈએ એકા બીજી
થોડુંક એક વાર મારજો ને પછી બે જણ મારો ભાઈ. નો આવે તો આવી જાય, ખાલી એક વાર ટ્રાય તો મારો.
નો આવે એમનો વિશ્વાસ છે.
તારે હું મારું અમે કા હલકા છીએ તમને અમે સમજાવું.
બાજની નજર છે, બાજની.
એક વાર ખાલી આજુબાજુ લઈ જાઓ ખાલી, પછી
આજુબાજુમાં તું ના લેવું પેલા તમે કહો.
ઈ નો જડે શેઠ.
શેઠ રવાને બે સોટલીઓ આમ તમને અમને ખબર જ હોય
ગળા લગીન વિશ્વાસ હોય તો હીરો નો જ આવે શેઠ.
આજુબાજુ જોઈ લો ને ભાઈ એક વાર, પછી નો જો તો હાલશે.
તમારું માન રાખીને એક ફેરી બ્રશ માન લઈ, બાકી અમારો પુષ્પા હે ને ઝૂકવાનો તો છે જ નહીં.
તો તમે કીધું ને તે નથી હું કઈ ના લૂકે. પુષ્પરાજ સાલા બલાટ નહીં મારેગા.
એક ફેરી, એક જ ફેરી, પછી નહીં.
પુષ્પરાજ એક સાલા નાગિન કરતા હે.
હીરો કઈ દે ભાઈ, પેલા ઓલો તો ઘેર નહીં જવા દે.
ઉપર બટી કરીને જો.
વચ્ચે નો આવે બાબા ઢીલું.
પુષ્પરાજ ઝુકા નહીં હે, ઝુકને વાલે હે નહીં. પુષ્પરાજ એક સાલા ઝુકેગા નહીં, ये साला हुता हुता बड़ा मारेगा, झुकेगा तो नहीं. કેમ છો ના?
હા, લાગતું ને મને તો આમાં.
સાલા ઝુકેગા નહીં સાલા.
ફૂંક મારો, ફૂંક ફૂંક. બસ આવી ગયું, આવી ગયું બધી. એક બધું દાંડવા સાહેબ.
साला हुता हुता बड़ा मारती नहीं। बाकी पुष्पा कभी झुका है, कभी झुकने का नहीं है।
નહીં નહીં,
पुष्पा राज बोलते हैं, पुष्पा राज।
ઉપડે લઈ લો પુષ્પરાજ.
साला उभा भी नहीं जाएगा।
કોઈ બાત નહીં, ચલેગા ચલેગા.
हेलो पड़े रखो, बाबा हिंदी बोलता है। साला पुष्पा राज तो ये साला मकोला आता है ने, फिर मुझे कवर जाता है, मुझे मुझे झुकना पड़ता है।
આમાં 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 નજર નાખો, આમાં નજર નાખો, બીજું રેવા દે અત્યારમાં.
हाँ બાબા ટીલુનું ગાનું તને બોલે બાબા
શેઠ વૈયા ગયા છે, હવે આપણે જશે મેનેજર પાસે. હાલો કઈ લઈ આવી.
ઝુકેગા નહીં સાલા.
હાલો હાલો મેનેજર પાસે.
મેનેજરને તો હું એકલો હંગર લે. પુષ્પરાજ કી એન્ટ્રી બોલતે हैं मैनेजर, મારા મેનેજર ઝુકેગા નહીં સાલા.
હું છે બોલો?
પુષ્પરાજ है
પુષ્પરાજ ભલે હોય, સાના મના ધંધી નો કરો.
ઝુકેગા નહીં, ધંધો નહીં છે હો. બાબા ટીલુના ભગતના પુષ્પરાજ છે.
ઓલો હીરો ગોતવાનું કીધું, આવ્યો કે નહીં આવ્યો?
કયો હીરો?
હમણાં તમે બ્રશ મારતા થઈ,
કોઈ પડ્યો
તમે આ પડ્યો, કોઈ આ પડ્યો? હું હમણાં પછી કાલે હામું બોલ, એ બધી મને ખબર ને, લપ ન કરવાની.
કારે? કેટલી વાગે? કેટલા વાગે?
સાના મને હીરો ગોતો.
મેનેજર હીરોની અમે જઈ અમને આવતો ને શેઠ એક ફેરી જ કીધું, પણ બે ફેરી બ્રશ માર્યું, ત્રીજી ફેરી નાગીન ગીરી.
કેમ હીરો કેમ નહીં? શેઠ ને ઉભા રહે, ઉભા, શેઠ ને ફોન કર્યો. હલો, હા ઓલા બે કે હીરો નથી આવતો ને ઘેરે જવું એમ કે છે. હલો, હા ઓલા બે હીરો ગોતતા, એ હીરો ને આવ્યો ને ઘેરે જવું એમ કે છે.
બોલો ને. હીરો તો ગોતવો જ પડશે હો તમારે.
એટલે ભાઈ હીરો ગોતવો પડશે, શેઠે કીધું છે.
પુષ્પરાજ નહીં ઝુકતા.
ઝૂકતા નહીં, હીરો ગોતવાનો છે શેઠે. એ ના પાડે, પુષ્પરાજ ઝૂકેગા નહીં એમ કે છે શેઠ.
હીરો નો આવે ને તો કાલથી છે ને તમે ત્રણે ઘરે વયા જજો.
લાવો મને વાત કરવા આપો.
વાત નહીં, મારે હીરો ગોતવો પડશે શેઠ.
તમારે ગોતવો પડે ને મારો ભાઈ,
અરે હીરો એ પાડ્યો ને હું શું કામ ગોતું શેઠ?
એ તો તમારે જોવાનું હોય ને. અત્યારે કારખાનું તમને સંભાળવા આપ્યું મેં.
જો તમારી લીધે
મારા મેનેજર,
મારે, હાલો હવે ગોતો, આપણે ત્રણેયને ગોતવા પડશે.
હાલો હાલો ચેક કરી.
મારા મેનેજર પોપટ થઈ ગયો લે. મેનેજર બના સ્માઈલ છે. ચાલો ઝુકેગા તો નહીં. કેમ लगता है
નહીં નહીં, નો આવી.
हीरा आने का है कि नहीं आने का? ये साला शॉर्टली में शॉर्टली इसलिए लगता हूँ मैं दो
કેમ થાય, આવી જાય કે?
તમારો મેનેજર હીરો બીરો કઈ છે નહીં.
શેઠે ગોતવાનું કીધું છે નહીં, એમ થોડું હાલશે.
એક કામ કરો ને, તમારા ઘરનો નાખી દો ને, આપણે વીએ ખાવા. કાલે આવે તો જોઈ લેવું પાછા.
આ વખતે હું ઘરનો નાખી દઉં, પણ હવે આવતી વખતે ધ્યાન રાખજો.
ફૂલ ફૂલ ફૂલ.
અને શેઠને ખબર ન પડી જોઈએ આ હીરો મેં ઘરનો નાખ્યો.
અરે નો ખબર પડે, અમે વાત નહીં કોઈને કરવી.
તમારે ન કહેવાનું, કોઈને કહેવાનું નહીં.
એવું નતું શેઠ, અમે એક ફેરું નાગીન કરીને એક ફેરું મને પવન આવી ગયો ને બાબા ટીલુનો, એમાં પછી હું શું એ કઈ ખબર નહીં.
એ જે છું હોય. હવે આ વખતે હું મારા બ્રશ ને મારો નહીં તો હું મારા ઘરનો હીરો નાખી દઉં છું. આ વખતે ધ્યાન રાખજો.
હા તે વાંધો નહીં, હાલો.
શાલા ઝુકેગા નહીં. કેમ મેનેજર? આપણે હીરા પૂરા થઈ ગયા છે.
શેઠ આવી ગયા હતા ત્યાં બોલવાનું ધ્યાન રાખજે પાછું, કે ભૂલ ન પડી જાય.
શેઠ ભરે આવ્યા, આપણે હલરમાં રામ છે.
કાલથી અલરમાં આમાં કાંઈ કાંઈ નહીં.
અહીંયા કલાક હીરા ગોતા હોય ત્યાં કલાક ઓલા પણ ભરી 100 રૂપિયા નો આવે,
બરોબર છે, આનો કઈ કરાય.
આખા દીના 1000 રૂપિયા આપે. અહીંયા શેઠ આપશે. આ લોકો કે આપણે આવતા ને ઠેલાને કાપી નાખી.
ટોસ પાડી દીધો તો અહીંયા બે એના 3 3 3 3 9 10 રેડી. હાલો, બધું હકે લીધું છે.
હા, ચાલો શેઠને લોડ રાખી દઈ.
હાલો, એ બધું હું બારી બારી બંધ કરતો બધી.
આ બંધ કરી દઉં. હવે હું આ બંધ કરી દઉં. એ બાબા ટીલુ, અમને આગળ વધારજો, અમને કાંઈક સારું કરજો. હે બાબા ટીલુ, તમારું નામ લઈને અમે ચાલુ કરું છું અને તમારું નામ લઈને અમે બંધ કરી દઈએ. જય બાબા ટીલુ.
જય બાબા ટીલ્લુ. હવે અમે આવશું દેવ દિવાળી પછી. શેઠ, હીરો આવી ગયો.
એ તો જોયો ને મેં.
શેઠ, હીરો જોયો છો?
બોલો. હા, જોયો.
તો
શેઠ, અમે 2-4 દી નહીં આવી હવે.
કેમ?
ઓલા માસીનો કૂતરો ગુજરી ગયો ને, એના જવાનું છે હવે.
વાંધો નહીં, પછી 3-4 દિવસ પછી છે ને પાછા વહી આવજો.
અરે પાકું, એમાં કાંઈ ન ઘટે. હાલો નો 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 જાય નો જાય
હલરે નો વયા જતા મારા ભાઈ, દિવાળી મહિનો તમારે હીરા પૂરા કરવાના છે.
ઝુકેગા નહીં ચાલે તેરી ઝલક ચરતી.
નો જાય નો જાય.
શેઠ, આવી તારી સા લેતા આવીએ. હવે વાત રાખો શેઠ.